નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી ભરૂચ પાલિકાની સામાન્ય સભામાં જામી પડી મૃતક કર્મચારીના પરિવારને સહાય મુદ્દે શાસક વિપક્ષ વચ્ચે ઘર્ષણ, સત્તા પક્ષે ચર્ચાથી દૂર ભાગવા રાષ્ટ્રગીત ચાલુ કર્યાના આક્ષેપો. ભરૂચ નગરપાલિકાની બજેટ પૂર્વેની સામાન્ય સભા પ્રમુખ વિભૂતિબા યાદવના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. સભાના પ્રારંભે પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંઘ મહાકુંભમાં મૃત્યુ પામેલા શ્રદ્ધાળુઓ અને પાલિકાના કર્મચારી સ્વર્ગવાસી શંભુ વસાવાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સભા દરમિયાન વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે ટ્રાફિક સિગ્નલ, રોડ અને ડમ્પિંગ સાઇટના મુદ્દે શાસક પક્ષને ધેર્યો હતો. કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ વિપક્ષના વિસ્તારોમાં રોડ અને સ્ટ્રીટ લાઇટના કામો કરવાની ખાતરી આપી વાતાવરણ શાંત કર્યું હતું. સભાના અંત ભાગમાં મૃતક કર્મચારી શંભુ વસાવાના પરિવારને આર્થિક સહાય અને નોકરીના મુદ્દે વિપક્ષના હેમેન્દ્ર કોઠીવાલાએ પ્રશ્ન ઉઠાવતા વાતાવરણ ગરમાયું હતું. શાસક પક્ષે રાષ્ટ્રગીત વગાડી સભા પૂર્ણ કરી દેતા શાસક પક્ષના નેતા ગણેશ કાયસ્થ અને કોઠીવાલા વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જે અન્ય નેતાઓની દરમિયાનગીરીથી શાંત પડ્યું હતું. પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવે શહેરના વિકાસ માટેના 33 કામોને મંજૂરી આપી હતી અને પંડિત ઓમકારનાથ હોલના પુનઃનિર્માણની દરખાસ્ત રજૂ કરી હતી. તેમણે મૃતક કર્મચારીના પરિવારને સહાય કરવાની ખાતરી આપી વિપક્ષના આક્ષેપોને ફગાવી દીધા હતા. Reporter Avi Saiyed, Tahelka news, Bharuch.